હાલો દોસ્તો, તો કેમ છો? મજામાં? આયો મજામાં જશે ને? આજ હે ને આપણે જવાના છે આપણે પોરબંદરના મેળામાં. અને આજે આ દેખાય ને આ પિયુષ ભાઈ, પિયુષ જેઠવા, અને ઘણા વિડીયોમાં જોયું છે મારા ભેગો. તો એ હે ને આજે તૈયાર થયો, એ તૈયાર થયો નહીં, મેં એને તૈયાર કર્યો. હું કહું આજ આ ઊભા એરિયો કયો છે અહીંયા અત્યારે તો મધુરમ એ સાઈડ ગણો નહીં, એટલે અત્યારે જો નીકળવાની તૈયારી હાલે ને જો ભાઈ ફૂલ તૈયારીમાં આવ્યા. એટલે હું કેવું ભાઈ, હવે થોડુંક ઇન્ટ્રોડક્શન આપીએ.
હા, ધરાર જો અહીંયા રસ્તામાં ઊભા રાખીને કે હાલો વિડીયો ઉતારવો છે.
હા, એ આવા ખોબ તડકામાં આવા જે આમાં બહાર નાખે ને ઘડીક ઊભા હોય તો એ તડકામાં એને રાખી
2:30 વાગ્યાનો સમય છે, પણ
તો એટલે બીજું કઈ નથી. અહીંયા પૂછ્યું તો આમ કે 4-5 થઈ ગયા, એટલે નોર્મલી આમ વાતાવરણ શાંત થઈ જાય ને, જે ઠંડક, એટલે હવે નહીં વાંધો આવે.
અમારો મેળો તો એમને એમ થઈ જ જવાનો.
મેળો તો અમે થઈ જ જવાનો કે, એટલે નોર્મલી એને આપણે અત્યારે અહીંથી નીકળીએ કે અને પેટ્રોલ બેટ્રોલ આગળથી નાખવી અને પછી એને ડાયરેક્ટ ચાલુ કરી દઈએ રોડ ઉપર ગાડી આપણી ભગાડવાનું. અને હાલો તો આપણે ડાયરેક્ટ મળીએ રોડ ઉપર રસ્તે ડાયરેક્ટ. ફાઇનલી આપણે એને અત્યારે નીકળી ગયા અને ગાડી પર સવારી થઈ બે ની, પિયુષભાઈ અને કરણભાઈની સવારી એને ચાલુ થઈ Porbandar મેળા માટે.
એ બડી
આ ડાયરેક્ટ ને આમાં એટલો લાંબો તો કરી નહીં કે રસ્તામાં વધી ગયા, ડ્યુરેશન વધી ગયા. માણાવદર અહીંથી 20 કિલોમીટર થાય, એટલે આપણે અત્યારે વંથલીથી આગળ નીકળીને અત્યારે રસ્તામાં જરાક ઊભા ઇન્ફો કરી દઈએ કે ભાઈ અત્યારે ક્યાં છે ને ક્યાં નહીં એ.
અહીંથી માણા 20 કિલોમીટર છે.
અને અહીંથી માણાવદર 20 કિલોમીટર છે, અને પછી આપણે અત્યારે તો Porbandar જ છે, ખબર જ છે, જવાના છે. તો પિયુષ ભાઈ થાકે ગાકે?
ના ના, હજી તો પાર્ટી શરૂ હી હે.
અભી તો પાર્ટી શરૂ હુઈ હે.
ચલો તો મિલતે हैं.
હા, એટલે આપણે આગળ હે ને ડાયરેક્ટ મળીએ આમ, પછી ત્યાંથી ડાયરેક્ટ કન્ટિન્યુ કરીશું લોકો. તો વ્લોગમાં કન્ટિન્યુ. આપણે અત્યારે છે માણાવદર, માણાવદર પૂગતા જ એક મસ્ત એવું લોકેશન જોવા મળ્યું. તો અહીંયા પિયુષ ભાઈ કે હવે એને જરાક રાખી દઈએ કે અહીંયા ફોટો વીડિયો ઉતારી જ નાખીએ. જો ને યા શું કહે, આનું તો પાછું વધી ગયું કે જરાક હું આયલું જાઉં એટલે કે વીડિયો મારો ઉતરી ગયો ને ફેમસ થઈ ગયા, વાયરલ થાવ ને તારે. હા, અત્યારે તો અલગ જ છે, એ વાત તો સાચી છે. આમાં કદાચ વયો ગયો તો ભૂલથી પડે ગયો તો અત્યારે
ઘરે બચાવી લે ભાઈ યાર.
તરતા આવડે, બેયને આવડે. ફાઇનલી આપણે એને અત્યારે Porbandar જ્યાં મેળાની હે ને અહીંથી શરૂઆત થાય.
તો ભાઈ આપણે હે ને ગાડી કરી દીધી પાર્કમાં, જો અહીંયા આવી રીતે, અને હવે જાય ડાયરેક્ટ ને મેળામાં. આજે ખબર નથી પાકું કેટલું થાય, હવે આમ આપણે નીકળી ગયા કે જેટલું થાય એટલું એને હાલા જાવ.
હા બરાબર, હા બરાબર.
અને આમે હાલવું જોઈએ, કેમ કે પાર્કિંગ રાખીને પછી જવાનું થાય આગળ, અહીં રાખવાની હતી.
પોરબંદરના મેળામાં ટ્રાફિક તો જોઈએ.
હા, અને ટ્રાફિક તો રહેવાની જ છે ભાઈ, કેમ કે ગમે ત્યાં મેળો હોય તો પબ્લિક એટલી હોય જ છે વાલી, એટલે રહેવાની જ છે. જો આવી રીતે અહીંથી જોવા મળશે બધું. જો ફાઇનલી એના પોરબંદર મેળાની સ્ટાર્ટિંગ જો અહીંથી થાય, જ્યાં બોર્ડ મારેલું છે ને ત્યાંથી. અને અમે બે અત્યારે પિયુષ ને હું પેલા હું કેવું તારા અહીંયા પહેલી વાર આવ્યો કે આવી ગયો અહીં ઘણી વાર?
ભાઈ Porbandar પેલી કરો મેળામાં
Porbandar પહેલી વાર આવ્યો અહીંયા, એટલે પહેલી વારમાં આમ પબ્લિક કેવી ખતરનાક.
પબ્લિક જોઈને અમે નર્વસ થઈ ગયા એકદમ.
નહીં નર્વસ નહીં થવાનું તો મેળે. અને આમાં વોલ્યુમ અવાજ એવો આવે કે એને કદાચ અમારો અવાજ નહીં સંભળાતો હોય. જો અહીંથી હે ને આ ગેટ
જોઈ છે ઓલા બધા આપણે
એ તો જોવાના જ છે. એટલે હાલો તો આપણે એને કદાચ મેળ આવીશું તો આમાં ઉતારવાનું છે, બાકી અંદર પબ્લિક વધારે છે એટલે કદાચ ન મેળ આવે તો
કદાચ મેં નહીં આવે, કેમ કે અમારો મોબાઈલ પછી પાછો આવે અથવા તમે વ્લોગ ન જોયો કે એવો કરી
અમારો મોબાઈલ ક્યાંક વયો જાય તો, એટલે એ મેન પ્રોબ્લેમ છે. એટલે જો રહે તો આમાં બતાવીશું, બાકી ગયું એટલે આપણે ડાયરેક્ટ તો હાલો મળીએ અહીંયા અંદર જઈને. ફાઇનલી જો અંદર એને હાલતા જા આપણે મેળો. પબ્લિક એટલી આમાં કે એને મેળ નહીં આવે કદાચ, મને અમારો અવાજ સંભળાતો નહીં હોય.
મજામાં હાલો મેળા.
ગાઈસ તો મજામાં જ છે, ઘરે બેઠા બેઠા જોઈ બધા. પણ અમે અત્યારે જો આમાં પબ્લિકમાં ભીહાણા, અને આ જો આ અંદરની સાઈડ થી ટ્રાફિક છે ખૂબ જ વધારે અત્યારે. તો આમાં આવવું હોય તો પછી તો ભોગવવું જ પડે, કા નહીં પીલા?
હા બરાબર, મને કઈ સમજાતું નથી પણ બરાબર વાત.
અને આ જો એ આયા આ કરે કે બસ એ બોલે હે.
ટેડી બિયર જો દેખાય
આ જો ટેડી બિયર, આ બધી દુકાન હોય સાઈડમાં, એટલે કદાચ લેવું એવું હોય ટેડી બિયર.
તમારા માટે લઈને આવીએ બધા.
તારે લેવો ભાઈ?
ના ના, હા મને શોખ જ નથી ટેડી બિયર.
પીડો કેતો એટલે લઈ લઈએ, કદાચ હોય એવું રાખવું બાકવું હોય મેળાવે ઘરમાં ડેકોરેશન માટે. નથી ભાઈ ને મન જ નથી. ફાઇનલી જો આ છે ને બધી અમુક દુકાનો આવેલી બધી આવી રીતની, અને દુકાનોમાં અમે બે આપણે ઘણા કીધું હતું દોસ્તારો, પણ આવ્યા નહીં કીધું કે હવે આપણે પછી બે કે લડી જ લઈએ.
મેળો કરી પણ મેળા જેવું તો અમને તો ખરીદી જ બધું છે. અમારે ખરીદી કોને કોની આટું ખરીદી જ નથી ખબર પડતી.
હા, ખરીદી કરવી તો આ છે જ ને યાર, કિના આટલું આપણે આપણા આટલું જ કરવાની હોય ને, બીજા થોડી ના આટલું.
પણ આયા આપણા જેવું તો કઈ નથી.
જો આ આપણા જેવું છે જ ને, આ લઈ લઈને લેવું હોય તો નાટું બે નાટું લઈ લેવાય.
હું એને શું કરું?
શું કે?
હા વાહ વાહ, તારા જેવી કોણ?
હા, પીલા આ બેવાન થાય કે નહીં ડાયરેક્ટ ઉપર ઉપર?
તો ગાઈસ હાલો ઢોલકી વગાડવા. જો આરી ઢોલકી.
ક્યાં ઢોલકી નહીં, પણ પીલાનો વિચાર હોય ને બેવું ઉપર ડાયરેક્ટ
હા તો ત્યાં જ છે. હાલો
જાવું.
બંધ છે એલા.
અત્યારે બંધ છે. જો આ ચાલુ છે અત્યારે.
I am who I'm meant to be. I am who I'm meant to be.
આમાં બીલા બેસી ગયા અને ઉપરની ઓલી ચોટી દેખાય ને આવ ત્યાં ડાયરેક્ટ.
રૂકો મેં આ રહા હું. તો ગાઈસ ચાલો, તો ચાલો અમે જઈએ છીએ તો
હાલો તો આપણે જઈએ ડાયરેક્ટ. હવે બેવું હોય તો અરે આપણું મત નથી, આપણે વેલા આવી ગયા. આટલા હોય ને લાઇટિંગ દેખાય ફૂલ.
હે
મસ્ત આવે. અત્યારે એટલી લાઇટિંગ નો આવે.
દિવસનો મેળો Porbandar નો.
હા જો આ જોજો ફાઇનલી આ છે ને અત્યારે આ મેળાનું આખું દ્રશ્ય વ્યૂ. જો ફરતી બાજુ મેળાનું ચાલે અત્યારે. આ પિયુષ ભાઈ આપડા. આવો ભાઈ. તો અત્યારે શું કરે,
હાય ગાઈસ, તો હાલો હવે તમે મેળો કરવા તમે વેલાસર નીકળો, હજી ચાલુ છે એમ તો રવિવાર સુધી ચાલુ છે, 2 દિવસ છે.
બે દી હજી 2 દિવસ રહે.
હા બહુ મસ્ત મેળો છે, Gujarat તો બહુ બેસ્ટ મેળો.
બે દી નું એક થાય મેળો મસ્ત. અને એમાં એવું છે કે અત્યારે તડકાનો એટલે હવામાં તો મેળા મજા જ નહીં આવે, ખોટું નહીં.
હા બરાબર. હા
એટલે કદાચ નાઇટમાં આવો ને લાઇટિંગ ના લીધે વધારે આ મજા બધું દેખાય.
તમે આવો બહુ મજા આવશે. અમે થોડાક 5 વાગ્યાની અંદર અમે અત્યારે ફરીએ છીએ.
હા
એનું કારણ એમ છે કે અમારે પાછું રિટર્ન થવાનું junagadh, એટલે
અમારે રિટર્ન એટલે ડાયરેક્ટ જવું પાછું junagadh. જો આ ફરતી બાજુ બધી અને ફરીએ. અત્યારે કઈ મજા આવે એવું બહુ નથી, કેમ કે આમ હોય ને ખબર ઉજવાડું વધારે, તડકામાં વધારે મજા આવે, લાઇટિંગ ને હોય ને એટલે.
ભાઈ પિયુષ, કઈ ખાવું બાવું નથી ને? હે, હા, જવું ડાયરેક્ટ. ક્યાં ગયો
હાલો તો હવે અમે થઈ રહ્યા છીએ. હવે આટા મારીએ પણ મજા નથી આવતી હમણાં કઈ કઈ.
આ ભાઈ ક્યારનો? એટલે એમાં એવું છે કે નાઇટમાં ને વધારે મજા આવે, આમ થોડું લાઇટિંગ દેખાય ને છાંયો હોય એટલે.
સાયો હોય તડકો લાગે
ભાઈ ભાઈ ને અત્યારે બેહું બેહું કરે ક્યારનો, બેહું નથી જો, બાકી છે પાછળ જ. શું છે ભાઈ પ્લાન?
આમ તો ઘોડામાં બેવું છે,
બેહવાનો છે કે રમાડવાનો? હાલ તો આમ જાય, બેહવાનો હોય.
ઘોડામાં બેસવું યાર.
હે, ઘોડા ઘોડા બેહવું.
અહીંયા ઘોડો નથી દેખાતો યાર.
આ બધી દુકાનો આવી હતી, કઈ પણ લેવું હોય એટલે લેવું હોય તો બે દી માં જ આવવું હોય, તો જ લેવા, બાકી તો પછી હું આ કઈ હશે તો લેવાનું.
બહુ મોટો
જાવું ભાઈ પેલા અંદર
junagadh કરતા તો મોટો મેળો છે, સુરત ખંડવાલ કરતા તો.
ભાઈ યાર એમાં માધુપુર નો ન પૂગે, માધુપુર હોય ને જો અહીંયા ઈ જ છે આ સાઈડ.
હા, તરબૂચ ખાવું હોય તો કે
અને તરબૂચ ખાવું હોય તો અહીંયા. હા, પેલા તો અંદર ડાયરેક્ટ જઈએ આપણે અત્યારે અહીંથી. એટલે હવે હે મોકો અહીંથી જવું હોય તો પિયુષભાઈ ને કોણ ડાયરેક્ટ?
મને તો જોવાની જ મજા આવે. એટલે આ બાજુ તો એક્ઝિટ ગેટ છે, એલા આમ જવાનું.
અમે તો એક્ઝિટ થઈ ગયા. પિયુષ નીકળા ગడ్ડી લેકે,
ચલો નીકળેલા ગાડી લે પે
ગడ్ડી નહીં પણ પાવ લેકે, પાવ લેકે. અત્યારે ગાડી બાટી ને અને મોડ નહીં મેળા આયા અને ઈજ બી ચરખા આયા. જો આ બધી બાજુ ઈજ છે અહીંથી ડાયરેક્ટ. ભાઈ હવે જો તારે ક્યાંય ચરખામાં નથી બેવું, આમાં બેસી ગયા.
તો હવે અમે તો ટૂર કરીએ જ છીએ અમને.
જો આમાં
હાલ ઉપર જવું
ક્યાં જવું?
નહીં બિહાડે યાર, નહીં બિહાડે.
ત્યાં મનાઈ કરતી હતી, ના પાડતી હતી કે અહીં તમારું કામ નથી અત્યારે, તમે કે છોકરાને ને રેવા લાયક નહીં રેવા દો. તારામાં બેવાની જરૂર આમાં જ છે, પણ તારા નથી મેળવતો. મેળો એમ તો મોટો છે.
અમે રોંગ સાઈડ મેળો કરીએ છીએ એટલે બધા આવે તમે જઈએ.
હા, એટલે રોંગ સાઈડ એવા ખરેખર. પાણીનો તળાવ, પાણીનો તળાવ.
મને યાર કોઈ બેસાડતું નથી, બાકી મને જવાની ઈચ્છા ફૂલ છે.
આમાં મારે મન થયું બેને બેવાનું, પણ તો આ વસ્તુમાં બિહારતા નથી.
હા યાર,
આમાં બિહાડે ને તો આડી કદાચ કેટલા કે જો આવી રીતનું જાની તને કોઈ નાની પડે ત્યારે.
હા ભાઈ મને બિહાડો.
<laughs>
મને બિહાડો.
મનાય કઈ કામ નથી કે.
નહીં બે
હાલ આગળ હવે આપણે અહીં પબ્લિક છે ખતરનાક. શું કે પિયુષ? હે
ખતરનાક પબ્લિક છે બધી. આ તો અમે પછી
હા. અને આ ભાઈ હે ને આ મેળામાં ક્યારે આવ્યો નતો આ એ પોરબંદર, એટલે એ કે જઈ આવીએ.
ચેન્જન. હા બરાબર.
બાકી આવેલા તો હું તો ઘણી વાર આવી ગયો, આપણે તો અહીં આવી ગયેલા, બરોબર. એ કે આજ લાભ લઈ લઈએ અહીંનો મેળાનો. ફુગા પર ચડી જવું કામ? હા, એનું નક્કી નહીં કે ચડી ગયા હું આ ફુગા પર. અને જો આવી રીતે
એના ક્યાં ચાર રહ્યું
બહુ અત્યારે ક્વોલિટી સારી નહીં આવે, તડકાના લીધે ને ક્વોલિટી આખી બેકાર થઈ ગઈ, બગડી ગઈ. અને જો આ બધી બાજુ
તો આઠમ નો મેળો કરવા હાલો.
પિયુષભાઈને લાગી તરસ, તો એ કે બોટલ લઈ લઈએ હવે. તરસ તો મને લાગી, થોડુંક આપીએ, પી નાખીએ. બહુ ઠંડુ છે.
બહુ ઠંડુ, ફૂલ તડકામાં ફૂલ ઠંડુ પાણી. ચલો પીવું હોય તો.
પીલા આ લઈ લેજો, આ નાની ઉડી આમાં આવી છે અત્યારે ડાયરેક્ટ. કે એમાંય નથી મને,
હા, બેહાડતા જ નથી મને, બેસાડતા જ નથી ક્યાંય.
એમાંય કેન્સલ છે. એના જ મનાય છે. આ મેળામાં કે બેન કરી દીધો પિયુષ
આ બધાને છોકરાઓનો મેળો એટલે બધા. અમે તો junagadh ધક્કો ખાધો, અમને એમ કે અમારે ઓલી ઉડકીમાં બેવું છે, છોકરાઓની જ છે.
પિયુષભાઈ લેવા ચશ્મા તો એનામાં હટે ને હું ટ્રાય કરું એટલે તું જોઈએ કે તને આવા લાગશે, બરોબર? જો લાગે બરોબર એ not good.
મજા નહીં આવે.
હું એ પેલા જ કહેતો હતો, આ વડીલ લેવા દો નથી શું તું ચૂઝ કર કઈક તો ખબર પડે ને કે તારા ક્યાં જોવા. હે ઉપરના આવા લાગશે. આ ગમે કે નહીં? આ શૂટ થાય કે નહીં?
Your look is good.
આમાં <laughs> what is price? Finally જો પિયુષભાઈ ચશ્મા લઈ લીધા અત્યારે 500 ના,
તારું તો નામ છે ખાલી, મારે તો મોબાઈલ વાળા જ છે ને.
500 500 પ્રાઇસ. એ કે આજ લેવા જ છે અહીંથી. એટલે રાધે શ્યામના ગોલા. તો પિયુષભાઈ ચશ્મા લીધા.
કેવા લાગે મને નથી ખબર.
ના, એ તો આમાં જોવા ને બધા કેવા લાગે કમેન્ટ માં કીજો. સારા લાગતા સારા કીજો, બાકી ખરાબ બીજું હોય કાપી લા.
હા બરાબર.
બેમાંથી ગમે કીજો એટલે ખબર પડે ને એને. બાકી જો આવી રીતનું છે અહીંયા તો. અને તારું ચશ્માનું છે ને આમાં બધા કમેન્ટ કરશે એટલે ખબર પડી જાય.
ડે નાઇટ ચશ્મા.
ડે નાઇટ છે એટલે
અત્યારે મને નાઇટ દેખાય છે.
ક્વોલિટી સારી નથી થતી.
જો તો ફાઇનલી ફરતા ફરતા અત્યારે હે ને ઉગા અહીંયા આ સાઈડ. હવે રાધે શ્યામ ના ગોલા આવે. હાલ પણ હરંગ ઈ જ છે ચાલુ અત્યારે, રાધે શ્યામ ના ગોલા. અને ખાવું હોય તો ખાઈ લે તો ખબર પડે.
અમે પોરબંદરની યાદી, પોરબંદરના મેળાની યાદી માટે અમે ચશ્મા તો લઈ લીધા, હજી કઈક જોઈએ છે.
હા, યાદી માટે ચશ્મા લીધા અને ચશ્મા પાછા અહીંથી મારી પાસે લેવાઈ ગયા ડાયરેક્ટ એક્સચેન્જ ઓફરમાં. હા, લેવાઈ ગયા.
માંથી કેટલાના લીધા અમે? 80 રૂપિયા લીધા ને અમે 50 રૂપિયા મેં લઈ લીધા. એ ના ના ભાવ કેટલા?
ભાવ ના ના ખોટો બોલ્યો, એટલે ભાવ એટલો નથી. 500 માં આવ્યા. અને જો આ બધું આ સાઈડ
કેટલામાં આવ્યો?
500, 500, 500 પૂરા. હવે આમાં રાઈટ્સમાં એક એમાં બેસવાનું છે કે નથી બેસવાનું? તો અહીંથી ચશ્મા તો બહુ લીધા. જો અહીંથી સરખો હે જ્યુસ પીએ, જ્યુસ પીવું નથી પીવું.
તડકો બહુ વધારે માત્રામાં, અમારી કેલરી બહુ બર્ન કરી નાખી.
કેલરી બહુ બંધ કરી. કેલરી આમે વધી ગઈ ને, તારે તો નથી.
ભાઈ સાહેબ,
ક્યાં જોયો ભાઈ છે બનાવે કો. જો અહીંયા હે આમાં આવે હોય તો એના માટે ગ્લાસ ચાન્સ છે, બાકી પછી આવ રહી ગયા છે. શું કરવું ભાઈ? હે રહેવું કે નહીં? ફાઇનલી જો આ પોરબંદર નો મેળો. હવે ભાઈ પિયુષ ભાઈ, હવે શું કેવું?
અમે સર્કસ જોવા ઉભા અત્યારે.
હા, ઊંચે જોઈ ગયો ક્યાં કામ આવ્યા. ના ના, જો અત્યારે એને આ બધી રાઈડ શું છે આ સાઈડ ને કી જોવા અહીંથી હરંગ આ બધી રાઈડ છે.
હા ભાઈ,
એવું પણ હવે આમાં અત્યારે એવું માહોલ નથી બેહવા જેવો, મજા નહીં આવે અત્યારે.
ફૂલ ટ્રાફિક, વારો આવે એમ જ નથી.
હા, કેમ બાકી કંઈક નાખવું છે 1-2 રૂપિયામાં.
ફાઇનલી જો આ સાઈડ ને બધી રાઇડ્સ છે, બરોબર? રાઇડ્સમાં તો મને લાગે અત્યારે પિયુષ ભાઈ નું કઈ મન નથી અને મારું અત્યારે નથી. ફોટો હું કેવું, હા, મન ક્યારે નાઇટમાં આવીએ ને તો જરાક મજા આવે.
અમે junagadh નીકળવાનું વિચારી.
અત્યારે આમ મજા જ ન આવે યાર. આમ અમે એટલે કદાચ જો થાય એવું તો આપણે આમાં બતાવવાના છે, બરોબર? બાકી અત્યારે આ ભાઈને junagadh નો મેળો યાદ આવ્યો અત્યારે. હા, એનો કે નહીં
ભવનાથ નો
ભવનાથ વાત બરોબર હે ને? ભવનાથ નો મેળા ને યાર ભૂગે જ નહીં ને યાર, ભૂગી જાય. ભવનાથ નો મેળો યાદ આવ્યો અત્યારે.
નો પહોંચે ભાઈ.
હે, અને એની વાત એ બરોબર હે ને, નો પૂછે. વાહ સાહેબ, બધી ક્વોલિટી બરોબર નહીં આવે તો આપણે ઉતારવું તો પડશે જ.
કઈ બાજુ રાખીએ આપણે?
હા, બિગ ટીવી ટીવી જોવા આવ્યો અમે સ્પેશિયલી.
બહુ ક્રિટિકલ સિચ્યુએશન છે, ક્રિટિકલ સિચ્યુએશન થઈ ગયા તડકાના.
હે, ક્રિટિકલ સિચ્યુએશન અને is with nervous થઈ ગયો, નર્વસ ફીલ.
નર્વસ કઈ નહીં, થાકી ગયા junagadh છે.
પેલા શરૂઆતમાં જરાક એવું થયું કે આ કયા ટાઈપનું હોય છે, પણ અત્યારે એવું કઈ નથી. હે,
યુટ્યુબ ચેનલ का નામ क्या है તો?
આ ભાઈ ચેનલ નું નામ પૂછવા આવ્યો હતો, પણ એને કીધું Vadher Karan, તો કે ગુજરાતી, તો એ ક્યાં હિન્દી.
ભાગી ગયો ગુજરાતી એમ રે.
હા, હોય કહેવાનું હોય આપણે ખોટું હું, બરોબર? Vadher Karan તો એમાં હોય કહેવાની, બરોબર? એટલે એવી રીતનું છે. અને જો આ મેળામાં છે અને અત્યારે ડાયરેક્ટ ને
હું તો મેળાનો જ માહોલ લઉં છું, કેમ કે
કેમ કે અવાજ નહીં સંભળાતી જરાય. અવાજ જરાય સંભળાય તો આમાં અવાજ નહીં. Look at the view. અને રહી વાત અવાજની, તો આમાં અવાજ હોય આવે ને કદાચ આમાં માઇકે ફેલ, માઇક રાખ્યા હોય ને ગમે બધા ફેલ, માઇક નો અવાજ આવવા નથી, બરોબર? આમાં તો
જવાનું અમારું ખાલી અમારો વોટ અમારો હાલી જો.
અમારા અવાજ રિએક્શન માઇક અટકે બરોબર, બાકી અવાજ નહીં આવે જરાય.
અત્યારે માઇક ચાલુ છે, માઇક જ ચાલુ નથી ભલા મને. તો ફાઇનલી ગાઈસ, અત્યારે આપણે જો પોરબંદર મેળામાં, બરોબર? અને અહીંયા ફરતી બાજુનો વ્યૂ જો એકવાર ભાઈ બતાવી દો પિયુષ.
હિસાબ થઈ જાય સમજી ગયો.
અને આપણે છે ને બધું ફરી લીધું બરોબર અત્યારે, અને ફરી અને શાંતિથી ઘડી ઊભા અહીંયા, અને પછી હવે એને વિચાર હે કદાચ આગળ જવાનો. અહીંયા બે છોકરા અત્યારે ધીંગાણું થઈ ગયું, ધીંગાણું ચાલુ છે અત્યારે. હવે શાંતિ ગયો માહોલ અત્યારે ઠંડો એટલે હવે ફરવાની મજા આવે વધારે. તો ફાઇનલી ગાઈસ, આપણે છે ને અત્યારે મેળાના ફૂલ વિઝિટ કરી લીધો બરોબર, અંદર જઈ ને હવે એને અહીંથી junagadh જવાની આપણે પાછી રિટર્ન કરીએ, એટલે આપણે અત્યારે અહીંથી ડાયરેક્ટ નીકળીએ junagadh.
રિટર્ન હવે
મેળો તો ફૂલ વિઝિટ કરી લીધો, કેમ કે આમે બહુ લાંબો અહીંથી, અને અમે થોડાક વહેલા આવી ગયા એટલે હા જે હોય ને થોડું તડકા જેવું એટલે એમાં નો મજા વધારે. તો એ વિઝિટ તો કરી લીધું બરોબર આપણે.
ના બરાબર
હવે આવી રીતનું અત્યારે દેખાય માહોલ.
જોઈ લીધું. હવે આવતા વખતે હવે કદાચ નથી આવવાની.
આવતા વખતે નતા આવું ભાઈ, થાકી ગયો કે હું હોય. ના ના, આવીશું આવીશું.
ના ના, આવશો આવશો, મજા આવી ગઈ.
હાલો તો મળીએ આપણે ડાયરેક્ટ એને હવે આગળ. જો ફાઇનલી પોરબંદરથી આપણે હવે junagadh માટે એને રવાના, બરોબર? રવાના એટલે કે નીકળી ગયા. અને આ પોરબંદરની આ સિટી મેન, અને આ પિયુષ ભાઈ ડ્રાઈવ કરે અત્યારે ડાયરેક્ટ આગળ. તો ફાઇનલી ગાઈસ, આપણે જો અત્યારે હે ને પોરબંદર મેળામાંથી આવી અને આ જો આ અત્યારે ઊભા ને એ કઈ જગ્યા છે કમેન્ટ કરો પેલા. કઈ છે પેલા?
કમેન્ટ કરો. ચલો, બહુ ઇન્ટરેસ્ટિંગ જગ્યા છે બધા.
પેલા કમેન્ટ કરો પછી આગળ વધીએ.
ઓલો
ઇન્ટરેસ્ટિંગ જગ્યા છે પણ what
Porbandar no famous એરિયો છે, એના માણસો હાઈવે ઉપર ટ્રાફિક જામ છે.
which place, comment below, comment now fast. હવે તો દેખાઈ ગઈ છે ડાયરેક્ટ પાછળ, એટલે આનું છે. આ ભાઈ છે ને આજ બહુ રાઇડ્સમાં રાઇડ્સ બહુ આજ
પોરબંદર નો એરપોર્ટ અમે ઉભા છીએ, હાઈવે થી એમનો અમે નજારો જોઈ રહ્યા છીએ. જો તમે આમ દેખાડો એને પ્લેન દેખાડો એટલે મજા આવે,
પાછળ, એટલે આ ભાઈ હે ને આજ રાઇડ્સ બહુ કરી આ મેળામાં ગયા ને અહીંયા, એટલે એ આજ
બહુ મજા આવી. પોરબંદર આવ્યો, good city.
Porbandar good city, I love Porbandar.
પેલા ગાંધી બાપુનો જન્મ થયો તો એટલે રાખવું જરૂરી છે પાછું.
હા, મજા આવી ગઈ.
મજા આવી ગઈ એમ.
વાત સાચી છે, બરોબર છે. હવે જો અત્યારે આપણે એના રસ્તા પર છે, હાઈવે ઉપર, અહીંથી ડાયરેક્ટ junagadh ના અને નીકળવાની તૈયારી છે junagadh.
આજથી 100 કિલોમીટર થઈ જજો. અમે હવે અમે ટ્રાય કરશું કે અમે 10 કલાકે પહોંચીએ, પણ અમારી ટ્રાય એ ટ્રાય પણ રહેશે કે અમે 2 કલાકમાં પહોંચી ગયા તો વધારે સારું.
100 કિલોમીટર, 100 કિલોમીટર. હા, તો હવે હે ને Porbandar કહીએ બાય બાય અને junagadh ભેગા થઈ ગયા અહીંથી ડાયરેક્ટ. હાલો તો મળીએ ડાયરેક્ટ ને junagadh જઈને.
ગેટવે શું જો મારે એલા આમ કેમ ઝૂમ રાખે એલા.
આમ ડાયરેક્ટ મારશે સીધું.